અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રિમિલેયર લાગુ કરી રાજ્ય સરકારોને કેટેગરીમાં વર્ગીકરણ કરવાની સ્વતંત્રતા આપવાનો ચુકાદો આપવામાં આવ્યો જેના કારણે રાજ્ય સરકારો પોતાના રાજનૈતિક લાભો માટે અમુક જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓ પોતાના પક્ષમાં કરવા વેમન્યસતા ફેલાવવાનું કામ થશે નામ સુપ્રીમ કોર્ટના આ ચુકાદા મૂળ સંવિધાનના ઉલ્લંઘન થાય છે સંવિધાનની ધારા ત્રણસો તથા ત્રણસો બેતાલીસ મૂળ સિદ્ધાંતોમાં ઘટાડો કે વધારો કરાવવાની અધિકાર માન માનનીય રાષ્ટ્રપતિ તથા સંસદ પ્રાવધાન કરેલ છે જ્યારે નામ સુપ્રીમ કોર્ટના અધિકાર રાજ્ય સરકારને આપવાના ગેરસંવિધાનની નિર્ણયને લઈને સમગ્ર દેશના એસટીના સામાજિક સંગઠનો દ્વારા આજે એકવીસ ઓગસ્ટ ભારત બંધને એલાન આપવામાં આવ્યું જેને લઈને ગુજરાતના તમામ સામાજિક રાજકીય આગેવાનો તથા સંગઠનો સાથેની બેઠક મળી આ બેઠકમાં વિસ્તૃત ચર્ચાઓ બાદ ગુજરાતમાંથી અમે સૌ લોકોએ સમર્થન જાહેર કરી અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારોને બંધ પાડવાનું આહવાન કર્યું જેને પગલે આજે અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી સમુદાય સાથે તમામ સમુદાય વર્ગના લોકોએ સહકાર આપી એકતા બતાવી જિલ્લા અને તાલુકા મથકો સહિતના બજારોએ સજ્જડ પાડી સમર્થન કર્યું છે રિપોર્ટર અબવી સૈયદ બ્યુરો રિપોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્ર સુટ અને એમની સાત જજોની બેંચ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ચુકાદો આપ્યો છે જે સંવિધાનમાં જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે ત્યારે આ બેંચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમિલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે સિદ્ધાંતો છે એનું ઉલ્લંઘન થશે આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ ત્રણસો એકતાલીસ ત્રણસો બેતાલીસ મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમાનસ્ય ઉભું કરવામાં આવશે જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક રાજકીય તમામ અગ્રણીઓ સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય સજ્જડ બંધ રહ્યા છે ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌનો આભાર માનીએ છીએ અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યું છે એમનો આભાર માનીએ છીએ ધન્યવાદ